આજના આધુનિક સમયમાં જેમ જેમ સુવિધામાં વધારો થયો છે તેમ તેમ ઠગાઈના ગુનાઓમાં પણ વધારો થતો ગયો છે. ત્યારે ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને ટાસ્ક આપી પૈસા કમાવાની લાલચ આપી છેતરપિંડી આચરતી ઠગ ટોળકીનો વધુ એક આરોપી સાયબર crime પોલીસે દિલ્હીથી ઝડપી પાડ્યો છે. આ બનાવ અંગે vadodara સાયબર crime પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અમી શરદભાઈ સુરાણીએ તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ફરિયાદ આપી હતી કે તેને શખ્સ સોક્સ ટેકનોલોજીસ લિમિટેડમાંથી વોટ્સએપ પર સંપર્ક કરી પાર્ટ ટાઈમ જોબ આપવાના બહાને ટેલિગ્રામ આઈડી પરથી યુટ્યુબના અલગ અલગ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો ટાસ્ક આપ્યો હતો. ત્યારબાદ તેને પ્રીમિયમ ટાસ્ક આપવાના બહાને શેર માર્કેટમાં રોકાણ કરીને મોટી કમાણી કરવાની લાલચ આપીને ટુકડે ટુકડે રૂપિયા આઠ લાખ છ હજાર આઠસો બોતેર ફરિયાદી પાસેથી અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ એક લિંક મારફતે ફરિયાદીને પ્રોફિટના દસ લાખ ચુમ્માલીસ હજાર નવસો ત્રણ ઉપાડવા જણાવ્યું હતું, પરંતુ તેમાંથી રૂપિયા ન ઉપડતા તેઓ સાથે વિશ્વાસઘાત કરી ઓનલાઈન છેતરપિંડી આચરતા ફરિયાદ નોંધાવી હતી.